બધી જો ભૂકો ન ખાઈ ગયો ને આ એકની ફેરવે લીધી એ માલી ગમ થઈ ગયું બધી એની ફેરવે નાખ.
પંપ જો ભરી લીધો. સવારમાં મોડું થયું તો હાલ સીટી આજ લેવા જવાના ઉતર ટ્રેક્ટરના રોડે વાગને જો મૂક્યો વાળી જરાક મોડું થયું કોઈ દવા છાંટવાનું. ઘડીક વાર પાણીને વાહે ઉતર, ઘડીક લાઇટ જાય ને ઘડીક આવે ને પછી કાંઠે જવા દવા છાંટાણી કર. મિજોલ કાંઠે ભેગા ના સા પાણી પીએ ને સાઈ પાછો ભેગો લઈ લીધો.
આને જ પીતો હોય છે
પીધો તો મેં તો પીધો તો એની નથી પીધો.
પીતા ને જ પીતો. આ તડકો બહુ છે ને ગરમી જેવું છે, સાપ આવે એનું તો બે વાગે તો હીરાવ લીધા. મોડું ઠેકું તો આ દવા છાંટતા હતી.
મારે
કારણ કે તડકો બહુ છે, મને ખાતર નાખવા લાગે, બે થઈને ખાતર નાખી દેજી.
આમ પાણી નીકળે થોડું.
આભાર તમારો બધાયનો, thank you. દવા જો એવા મારે સટાઈ ગઈ આ બધાયમાં, આખા જીરામાં હવાઈ ઘડીક સાટી, ઘડીક અટાણે સાટીની. અટાણ જો હું પાણી પીરી ડાયરાની કે છો બધાય મજામાં ને? અટાણે જો સાડા સાત વાગ્યા હતા, સાડા સાત થયા. દવાઈ ગયા ઢોરની વાહિંદા યાદ તો વહેલું છે એટલે વહેલા બસ થઈ જાહે. એટલે સાડા સાત થયા, આઠ સાડા આઠ થાય તા નખાઈ જાહે. બસ એવું હાલે કામકાજ કાયમ હોય. અટાણમાં તો ઢોર ને વાહિંદા ને એવું ચાલતું હોય. વિશ્વા એ જે હતી આ તો ભણવાનું છે, કાલ તો રજા હતી, રવિવાર હતી. આ તો ભણવા એક નહીં વયું જાહે, સાડા નવ થાય. આ તો ટાઈટ પણ બહુ નેટ ઓછી છે જરા, કાલે તો બહુ હતી ટાઈટ. ચાકર જેવું જો જરાક આવ્યું ફટતી ઓછી છે ઝાકર. બેગ દી રહેતું હતી એવી ને બેગ દી તો હાવ ખરાબ રહેતું હતી. ઢોરની જો એ વાગમમાં ફેરવવા ભૂકો નાખવો બાણે બધી ફેરવે નાખા. શિયાર માલી ગમશે તી એક આ બાણે ઢારી આમ બાંધી એને ફેરવે નાખે ને બધી ભૂકો નાખે તા. પછી પાણી કર્યું આજ પણ ઓલે કાંઠે જવાનું છે જે ખાતર નાખવું આ કે દવા છાંટવી, પાણી ભરવું જોઈએ. કાલ તો મજૂર આવ્યા હતા, આ કાંઠે દવા છાંટે ગયા હતા, ઓલે કાંઠે એવી કે હું છાંટેલી. આજ લાઇટ નથી આવવાની કે આખો દી મેસેજ આવ્યો હતો ફોનમાં, એટલે પાણી વાર વાર નથી કે દવા છટાઈ જાય. હમણાં હમી લાઇટ કરે ને તે કારક કારક વરે આખો દી હવારે આઠ વાગે વહી જાય, સાંજે આવે છ વાગે છે. ગમાણું જો આ બધી વાર્યું થયું કાલે હાંજે આ બાંધી હતી મેલી ગમ ફેરવે ને એવું બધું ભૂકો નાખવા માંડા. બસ એવું હાલે કામકાજ. ખડ પણ વાઢવાનું છે, વાઢ્યું અસલ થયું હમણાં વાઢ્યું નથી. હમણાં મકાઈને ઠાવકી હાલે ને મકાઈની એવું વાટીએ. મકાઈ છે હમણાં ગદર આઠ દસ દીમાં તો વાઢ આવે જાય, ખડમાંય વાઢ આવે ગો. બધી એક એક ભાર્યું લઈએ હતી ફેરે, બસ એવું હાલે.
જો ભૂકો નખાઈ ગયો ને આ એકની ફેરવેલી હતી એ માયલી ગમતી બધી ફેરવેલા ત્રણ ચાર બાંધી.
રામ રામ દાયરાને. તો કામકાજ માટે દવા છાંટવાનું હાલે જીરામાં, પાણી વારવાનું હાલે. પાણી વારવામાં એક લાઇટ વહી ગઈ, કાપ છે ઘડીક આવે ને ઘડીક જાય, એટલે આમ છાંટવાનું હાલે દવા. આ સુધી છાંટી ચાર પાંચ પાંચ છાંટ્યા. અટાણે મોડું થયું વાગ્યા બપોરના બાર. પંપ તો ભરી લીધો. સવારમાં મોડું થયું હાલ સીપી આજ લેવા જવાના ઉતર ટ્રેક્ટરના જોડે વાગણે જો મૂક્યો વાળી જરાક મોડું થયું દવા છાંટવાનું. ઘડીક વાર પાણીને વાહે ઉતર, ઘડીક લાઇટ જાય ને ઘડીક આવે ને પછી કાંઠે જવા દવા છાંટાણી કરે ચણામાં, અરે ભાઈ જીરામાં, ચણામાં કહું ચણામાં કાલે કામકાજ બહુ નહોતું, હાલ મજૂરને નહોતું કીધું આજ નતા કાલે આવીએ લગભગ. મિજોલ કાંઠે ભેગા ના સા પાણી પીએ ને સાઈ પાછો ભેગો લઈ લીધો.
સાને જ પીતો આવી જાય
પીધો તો મેં તો પીધો તો એણી નથી પીધો.
એ તને જ પીતો. આ તડકો બહુ છે ને ગરમી જેવું છે, સાપ આવે એનું તો બે વાગે તો હીરાવ લીધો. મોડું ઠેકું તો આ દવા છાંટતા હતી.
મારે
કારણ કે તડકો બહુ છે, મને ખાતર નાખવા લાગે, બે થઈને ખાતર નાખી દેજો.
આમ પાણી નીકળે થોડું.
પછી હાટે હું તમને પાણી ભરી જઈને તમે દવા છાંટી જજો.
અઢી વાગે ખાધું તો
ખેતર સેટું છે, હું તો મને એકલીને કઈ ખાતર નાખવું નહીં, એટલે બે નાખી દઈએ. અહીં તો તમારે ના પાણી તો જાય
સીપિયા તો આપણે આવે ગા. સવારમાં કહેતો હતો ને કે હું જોડવા કોતો જો સવારમાં તાઈ સને ભાઈ વીડિયો ઉતારે નો હોય ને ઉતારે કયો ભાઈ લેગો ખબર પડે તમને કીધું ને સીપિયા સીપિયા કરતો.
કી જાવ આ યાદ છે
આ દે થડ આ ઘડી પોરો ખાવાની મજા આવે છે ભાઈ. પછી હવે
વડલા ને સાંયો રૂપાળો છે, ક્યારા ભરાઈ ગયા છે, નકર ઘરે પોરો ખાય.
પાણી જાય બપોરનું.
સાડા ત્રણ થેગા હાથ પડે તો હે ખાતર નાખી. પાણી હીમો તો ના પડ્યો, ફરમસની લીધું તો તાકની વિશ્વાન ભણે ને આવી છે. તોય હમણાં તો બે દી થયા દી ખમે એ તો પોહ મહિનો આવે જાય કામ. આજ અમાસ છે, કાલ પડ્યો પોમણે બીસ છે, મોટી બીસ, સોનલ બીસ, મટડા પ્રોગ્રામ છે અસલ. પરવા આવ્યો તો ત્રણ દીનો, હવે તો બે દીનો છે લગભગ નહીં, બે દીનો છે ને? હા, બે દીનો જો ન કહું કે એક દીનો ન હોય, નકર બીસ છે. હમ અમાર નારાયણા ટુકડું થાય તો ગમ જાય. હું માતાજીની દયા થાય તો સોનલ માની આપણી તો ન પૂગે. હવે આ એક જાહે હાજી પ્રોગ્રામમાં જવું છે તો કામકાજ તો બહુ નહીં રહે, બસ પાણીનું ને એવું હાલે, ખાતરનું. હું હાહો હાય થઈ ગઈ, થાકે રહી. એવું ફોન હાથમાં છે ને એકદમ તડકો હાલે ને જવું પડે ને સેટું થાય હો ખેતરું. વાડી તો જ્યાંથી કાંઈ સેટી રે ગઈ. એ આય હાલો, હું આય ભાગવા માંડા. જોવા લીમડે ખાતર ને પડ્યું, પીરી બાસકી જો દેખાય. આ ખેતરમાં નાખવાનું છે, ઓલા ખેતરમાં નાખી દીધું તું કાલે ને થોડુંક શિયાર ક્યારા રેગા હતા ને આજ નાખી દીધા હતા. આ બધા ખેતરમાં જે શિયાર વીઘામાં જ નાખવાનું છે તે નાખવા માટે હાથ થાય નખાય થાય. આગળ આવીને એ વાવણીયું તો વા ભૂલે ગયો. હું જો વાવણીયું વા ભૂલે ગયો અઠાણી ફોનમાં ને ફોનમાં ત્યાં એવું પાછી લેવા જાતાર થઈ. એકતા ના પડ્યું મારું તો આ કે હું નાખવા લાગી. એક ખેતર સેટું છે લેતી આવા, પછી બે થઈ નાખવા માંડીએ. એ આગળ વીડિયો બન્યા રહ્યું, ઘડીક વાર પોળો ખાઈને જો વાવણીયું લઈને એ પાછી ભાગવા માંડી. વાવણીયું ખંભે નાખી લીધું. એ એક ખેતર આડું છે, પછી ખાતર નાખવા લાગ માંગીએ. તમારી બધાની કોમેન્ટો આવીએ એને લીએ બધાનો આભાર ખૂબ ખૂબ. તમે બધા કોમેન્ટો મોકલો તો અમને બહુ જો ગમે. તમારો વિડીયો બધા જોતા હોય ત્યાં કોમેન્ટો મોકલતા હોય, કોમેન્ટો મોકલો તો મને તો બહુ ગમે. જે બધાય કોમેન્ટો જરૂર મોકલજો, કોઈ ન મોકલ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, કોઈ ન કર્યું હોય તો. આઈને આઈ અમારો દીધો આભાર તમારો બધાનો, thank you.
એટલે જાણી એક તો નાખી લીધી, હજી એક બાકી છે, જ્યાં પડે એમ સિલાઈ તોડે જ્યાં રાખી. એક વાવણી ફેર નાખી લીધી. નાખેલા એકાદ વાવણી
હા, એકાદું નાખો. એક વાવણીયું લેવા મોકલી દઉં સાનું ફરમસ.
એક પેલા વાવણી ભૂલે ગઈ, વરે પાછી વાવણી લેવી, વરે ફરમ જ પાછી ભૂલે ના આવતી રહી.
એવું કાં જે ક્યાં એવું કા વાવણીયું લેવા જાય ને ફરમસ મારી મૂકે ત્યારે પાછી જાય ને ત્યારે લેતી જાય. તો વીડિયામાં.
એ ત્યાં હા છે, વાંધો નહીં.
ધ્યાન હતું ફરમાસ ભૂલે ગઈ. જોઈ
તો લઠાણી છે જવા લીમડા પીડ્યું.
ઓલે લીમડે પડ્યું અઠાણ ને આગળ અઠાણી જાવ તો મેં થોડીક વાર હાટું થઈને મૂકી દીધું. તો એ ખંભે નાખ્યું તો હાલ મૂકે દા તડકા ને તો એવું કઈ ગમ જાય હું તો વરે વામીનું લેવા ગઈ ને વરે પાસે કામ ફરમાસ લેવા જાય, એવું ખોટી થાવું ને ચા હાટું થઈને એ ગમ જાય હું.
આ તડીકાનો સા ભાવે ને રાણે છે. આ ટાઈટ ઓછી પડી આજ, વાંધો નહીં આવે લગભગ.
આ તો બહુ ગરમી છે,
તપોડ બહુ છે ટાણે. હાલો તો ખાતર નાખો લાગે કે વાણી બીજું કામ મારે ક્યારે ભરાઈ જાય, દવા છાંટવાની છે.
એક હાથું નાખવા લાગે. હું હાટે તમને પાણી ભરવા લાગે, એક હાથ નાખવા લાગે. હું પાણી ભરી જાય, તમે દવા કાઢી જાય. તો એવા મારે સટાઈ ગયા બધા એમાં આખા જીરામાં. હવાઈ ઘડીક સાટી, ઘડીક અટાણે સાટીની. અટાણે જો હું પાણી ભરી ગઈ હતી, સટાઈ ગઈ. ચાર પંપ ઉતા ખાતર નખાઈ ગયું ને પછી આગળ આવ્યા હતી દવા સટાઈ ગઈ. એ ભાગવા માંડીએ ઘેર છ વાગે ગા વીસ વાર આથી દેખાય સાયર આડી આવે જાય. મારા હાથમાં ઝૂમ ને થાય ને ઝૂમ કરે આથી દેખાય અમારી વાડી આથી. એ જાય કુંડે ઊભી હતી, હાથ પગ ધોતી હતી હતી. ઘણી વારથી આવતી રહી. આમ સેટ આમ દવા છાંટવા આવે ને તારની આવતી રહી. એ તો ટાણું જરાક ખમે હતી, નકર તો સો થાય તો કાં અંધારું થઈ જાય. દી એવાયથી મયથી મોતે બધા લબાસો મેં લઈ લીધો. એ પીહું દોવાનું ટાણું.